હેલો લિસનર્સ, આપણી સાથે Ahmedabad ના ફેમસ ઓપ્થાલ્મોલોજિસ્ટ DrBhavanaDesai છે. Doctor Bhavna Desai, welcome to podcast.
Thank you.
આપણે આંખો વિશે વાત કરીએ એના પહેલાં આપણા લિસનર્સને આપના વિશે કહેશો doctor Desai?
Sure, thank you હિરેનભાઈ. મારું નામ DrBhavanaDesai છે અને હું છેલ્લા અગિયાર વર્ષથી Ahmedabad માં as a phaco refractive surgeon તરીકે પ્રેક્ટિસ કરું છું. મારું એરિયા ઓફ એક્સપર્ટીઝ છે મોતિયો અને ચશ્મા નંબરથી નિવારણ, but we look into comprehensive eye care.
Doctor Desai, હું પણ એક ફાધર છું અને ઘણા બધા મા બાપનો એક સતાવતો પ્રશ્ન છે કે બાળકોનો જે સ્ક્રીન ટાઈમ છે એ ખૂબ વધી ગયો છે, એના લીધે એમને નજરની કમજોરી થાય છે, જેને આપણે માયોપિયા કહીએ છીએ. એના વિશે આપ આપના લિસનર્સને કંઈ કહેશો?
ઓકે, સી, આ બહુ જ આમ ઓપીડીમાં મોટા ભાગના જે પેરેન્ટ્સ હોય આ જ પ્રશ્ન હોય છે કે કેમ હવે બધાને ચશ્મા નંબર છે. ઓકે, સો એની પહેલાં આપણે થોડુંક આઈની ફિઝિયોલોજી અથવા આંખ કેવી રીતે કામ કરે છે એ સમજીએ. તો ભગવાને આપણની આઈ મોટા ભાગે ડિસ્ટન્સનું કામ કરવા માટે બનાવી છે. સો જ્યારે કોઈને બી નજીકનું કામ કરવું હોય અથવા નજીકનું જોવું હોય તો આંખની અંદરના મસલ જે છે એ નાના થાય અને બંને આંખ થોડી અંદરની બાજુ કન્વર્જ થાય, એટલે ટૂંકમાં આંખને થોડુંક શ્રમ કરવું પડે. હવે જ્યારે હવે ઇન્ડોર એક્ટિવિટીઝ કેમ કે વધી ગઈ છે, સ્ક્રીન ટાઈમ બહુ જ વધી ગયું છે, તો જે નજીકનું જોવાનું જે કલાકો છે એ પહેલાં કરતાં ઘણા વધી ગયા છે. એના લીધે બ્રેનને, આપણા બ્રેન જે છે એને એવું પરસીવ થાય કે આ જ નોર્મલ છે. એના લીધે એ આંખને વધારે સ્ટિમ્યુલેશન આપે, જેનાથી આંખની જે લેન્થ છે એ વધે, જે પંદર વર્ષથી ઓછાના છોકરાઓને એ ચાન્સીસ વધારે રહે છે. જ્યારે આંખની લેન્થ અથવા આંખની સાઇઝમાં વધારો થાય તો માયોપિયા ઇન્ડ્યુસ થાય. માયોપિયા શું હોય? નિયર સાઇટેડનેસ, જેમાં દૂરનું ઝાંખું હોય પણ નજીકનું ક્લિયર દેખાય.
અચ્છા,
તો એમાં આંખની લેન્થ વધે એટલે માયોપિયા હવે આપણે વધારે જોઈએ છે.
બરાબર. અત્યારે જે કોવિડ ગયું એના પછી ઓનલાઈન શિક્ષણ, જે ટ્યુશન અથવા સ્કૂલના ક્લાસીસ થવા લાગ્યા છે, જેના લીધે બાળકોનો સ્ક્રીન ટાઈમ ખૂબ વધી ગયો છે.
રાઈટ.
મારો આઠ વર્ષનો ભત્રીજો છે જે પણ ઓનલાઈન શિક્ષણ લઈ રહ્યો છે અને એને હવે ચશ્માની જરૂર પડવા લાગી, તો મારે એમ સમજવું કે હવે એની આંખો નબળી થઈ ગઈ છે?
ઓકે, સી, પહેલું તો આપણે એ સમજવું પડે કે નબળું શેને કહેવાય. જ્યારે કરેક્ટેબલ વિઝ્યુઅલ એક્વિટી એટલે જેટલું આપણે કરેક્શન કરી શકીએ એના પછી બી જો સિક્સ સિક્સ અથવા ટ્વેન્ટી ટ્વેન્ટી વિઝનથી નજરથી ઓછું હોય તો એને નબળાશ કહેવાય, જેને મેડિકલ ભાષામાં એમ્બ્લાયોપિયા અથવા લેઝી આઈ કહેવાય. જો ચશ્મા સાથે નજર બરાબર હોય તો એને નબળાશ ના કહેવાય. હવે આપણે જોઈએ છે, સ્પેશિયલી કોવિડ પછી સ્ક્રીન ટાઈમ વધી ગયું છે. કેમ એ સ્ટાર્ટ થયું? કેમ કે છોકરાઓ આઉટડોર કરતાં ઇન્ડોર રહેતા થઈ ગયા.
બરાબર છે.
ઇન્ડોર રહેતા થયા તો પછી પહેલાં ટીવીનું વપરાશ વધ્યું, પછી હવે સ્ક્રીનનું, સ્ક્રીનમાં મોબાઈલ, લેપટોપ્સ, આઈપેડ્સ બધું વધી ગયું છે પહેલાં કરતાં, જેના લીધે જેમ મેં પહેલાં કીધું, આંખની લેન્થ વધે છે અને માયોપિયા અથવા નિયર સાઇટેડનેસના એટલે પ્રેવેલન્સ વધી ગયું છે.
બરાબર.
સો the data હવે સજેસ્ટ કરે છે કે લેસ દેન ફિફ્ટીન યર્સમાં ઓલમોસ્ટ ઇન્ડિયામાં ફિફ્ટીન ટુ ટ્વેન્ટી પર્સન્ટ છોકરાઓને ચશ્માની જરૂર પડે છે.
અચ્છા,
સો ઇવન if એ ખાલી સ્ક્રીનથી નહીં, પણ ઓબ્વિયસલી બહુ બધા જેનેટિક ફેક્ટર્સ હોય, એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ હોય, પણ સ્ક્રીન ટાઈમ અથવા ઇન્ડોર રહેવાનું જે છે એ એક મોટું કોન્ટ્રીબ્યુટિંગ ફેક્ટર છે.
બરાબર. તો ડૉક્ટર દેસાઈ, આઈપેડ અથવા મોબાઈલ યુઝ કરીએ છીએ તો એનાથી માયોપિયાના ચાન્સીસ વધી જાય છે એવું કહી શકાય?
ડેફિનેટલી. હવે મોબાઈલ એટલે આપણે આટલા ટ્વેન્ટી ફાઈવ ટુ થર્ટી સેન્ટીમીટરમાં છોકરાઓ જોતા હોય, કોઈક વાર બહુ જ નજીકથી બી જોતા હોય અને કન્ટિન્યુઅસ કલાકો ખબર નથી પડતી કે કેટલા કલાકો એ લોકોનું સ્ક્રીન ટાઈમ વધી જાય છે.
બરાબર
હવે પેરેન્ટ્સ પૂછે કે મેડમ, અમે મોબાઈલ કરતાં આઈપેડ આપીએ તો ચાલે? કહેવાય કે ભાઈ બે પાંચ ટકા બેટર, because આઈપેડની સ્ક્રીન મોટી હોય એટલે ફોન્ટ સાઇઝ મોટા હોય એટલે આંખને શ્રમ થોડુંક ઓછું કરવું પડે. તો આઈપેડ કહી શકાય કે બે પાંચ ટકા થોડુંક બેટર મોબાઈલથી, પણ જેટલું થાય એટલું સ્ક્રીન ટાઈમ ઓછું હોય તો સૌથી સારું. હવે એમાં જો તમારે કમ્પલસરી એને આઈપેડ કે ફોન આપવું બી પડે તો એટલું એટલીસ્ટ એમાં છોકરાઓને આપણે એક હેબિટ ઇન્કલ્કેટ કરી શકીએ કે જ્યારે બી એ લોકો જુએ છે સ્ટડીઝ માટે કે રીલ સ્ક્રોલ કરતા હોય કે જે બી, અડધો પોણો કલાક થાય, થોડીક વાર બ્રેક લે, થોડુંક ડિસ્ટન્સનું, થોડુંક દૂરનું જુએ, તો આંખના મસલ્સને આપણે જેટલું રિલેક્સ કરી શકીશું એટલું એની ઇફેક્ટ થોડીક ઓછી થશે.
બરાબર બરાબર. તો તમે કીધું કે એક લિમિટમાં આપીએ તો કદાચ એની અસરો ઓછી થાય અથવા એને એની ઇમ્પેક્ટ ઓછી થાય, તો આઈડિયલ ટાઈમ શું કહી શકાય?
Correct. Okay, see, this is the most common question જે અમારી ઓપીડીમાં પેરેન્ટ્સ પૂછતા હોય. નંબર આવે એટલે પહેલું કે મેડમ, તમે સમજાવો આમને કે ભાઈ ફોન ઓછું જુએ, ફોન ઓછું જુએ. તેમાં હું એને બે રીતે સમજાવીશ, scientific and psychological both. Scientific શું છે? હવે આઈડિયલ સ્ક્રીન ટાઈમ જે રિસર્ચ કહે છે કે if your kid is less than two years, એને ઉંમર બે વર્ષથી ઓછું છે, તો સ્ક્રીન ટાઈમ બિલકુલ ઝીરો હોવું જોઈએ.
ઓકે ઓકે
બેથી પાંચ વર્ષના છોકરાઓ હોય તો ટ્રાય કરો કે એ કલાકનું એનું મેક્સિમમ સ્ક્રીન ટાઈમ રહે અને five and above till fifteen યર્સની એજ સુધી મેક્સિમમ ટુ અવર્સનું screen time is okay.
બરાબર. Okay,
Second, psychological જે છે, છોકરાઓ કેમ કે હવે સ્ક્રીનમાં એટલું બધું એ અંદર ઘૂસી જાય છે તો એ લોકોનું સોશિયલ ઇન્ટરેક્શન બહુ જ ઓછું થઈ ગયું છે.
રાઈટ,
તો એ બી એક હાર્મફુલ ઇફેક્ટ છે જે આપણે as parents and grand parents થોડુંક છોકરાઓ પર ધ્યાન દોરવું જોઈએ આપણે. યસ,
બરાબર છે. ડૉક્ટર, આઉટડોર એક્ટિવિટીનો શું રોલ રહે? બાળકો, જેમ આપે કીધું કે ઇન્ડોર એક્ટિવિટી બહુ વધી ગઈ છે, જેમ કે મારા ઘરમાં જ મારું બાળક નાનું હતું ત્યારે કંઈ પણ એને જમાડવું હોય કે રોતું હોય તો એને હાથમાં એક મોબાઈલ આપણે પકડાવી દઈએ અથવા એને ટીવી ઓન કરી આપીએ, રાઈટ, અને બાળકને શાંત કરી દઈએ.
ઝુનઝુનું પકડાઈ દીધું. રાઈટ,
તો એના લીધે આઉટડોરની એક્ટિવિટી ઘણી ઓછી થઈ ગઈ છે. તો બાળકો જો આઉટડોરમાં રમે અને કુદરતી લાઇટની અંદર સન સૂર્યપ્રકાશમાં એ લોકો રમે તો એનાથી માયોપિયાને કોઈ અસર થાય અથવા એને ઇફેક્ટ ઓછી થઈ શકે?
ડેફિનેટલી તમારું પોઈન્ટ એકદમ સાચું છે. હવે પેરેન્ટ્સ, હવે વર્કિંગ પેરેન્ટ્સ વધારે થઈ ગયા તો અને પ્લસ આપણું બધાનું ધીરજ ઓછું થઈ ગયું છે કે છોકરું રડે, ફોન આપી દીધું, એ જમવામાં વધારે ટાઈમ લે, ફોન આપી દીધું, ચલો.
રાઈટ,
તો હવે તમે જ એઝ પેરેન્ટ્સ બી એ લોકોને ખ્યાલ આવશે કે પહેલાં જે છોકરું પંદર મિનિટમાં જમી લેતું હતું, હવે એ જ ફોન સાથે એ ઓલમોસ્ટ પોણો કલાક, કલાક લે છે એટલું જ જમવાનું. બે ઇફેક્ટ છે એના. પહેલું કે ઓબ્વિયસલી એ સ્ક્રીનની એને આદત પડી ગઈ છે તો જ એ જમે, અને પ્લસ એના સાથે સાથે ચાઇલ્ડહુડ ઓબેસિટી એટલે વધતી જાય છે કેમ કે એ ખબર જ નથી છોકરાએ કેટલું ખાધું અને આપણે ફોર્સ ફીડિંગને થોડુંક કરીએ.
બરાબર,
એમાં એઝ પેરેન્ટ્સ પેરેન્ટ્સને થાય કે ભાઈ, અમારું કામ પતી ગયું, જમાડી દીધું, પણ એક આપણે ટ્રાય કરીએ કે આપણે એમની જોડે બેસીને જમીએ, આપણે બી ફોન ના લઈએ, એને બી ફોન ના આપીએ, તો એ વધારે બેનિફિશિયલ છે. જમાડવા માટે પ્લીઝ ક્યારે બી ફોન ના આપવું જોઈએ. એ તકલીફ પડે ડેફિનેટલી, હું બી એક પેરેન્ટ છું એટલે તકલીફ પડે, બટ ટ્રાય એન્ડ જમતા ટાઈમ ફોન જેટલું ઓછું થાય એટલું જ સારું.
ઓકે,
અને આઉટડોર એક્ટિવિટી જે તમે પૂછ્યું, સો રેકમેન્ડેડ જે છે એટલીસ્ટ વન ટ્વેન્ટી મિનિટ્સ અથવા બે કલાકની રોજની આઉટડોર એક્ટિવિટી કિડ્સની હોવી જોઈએ, જેનાથી આંખના મસલ્સને બધું રિલેક્સ્ડ રહે અને એ લોકોનું પ્રોગ્રેશન જે છે ચશ્માનું એ ઓછું થાય.
ઓછું થાય. આપણે બાળકો, નાના બાળકો વિશે વાત કરી, પણ હવે મોટા, જેમ કે મારો ભત્રીજો છે એ ટીનેજ છે, અરાઉન્ડ ફિફ્ટીન સિક્સટીન યર્સનો છે. હું કોન્સ્ટન્ટલી જ્યારે ઘરે જઈએ ત્યારે જોતા હોય કે કોન્સ્ટન્ટલી સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ હોય અને ઘણો બધો એનો સ્ક્રીન ટાઈમ છે, તો હું એવું સમજી શકું કે એની આંખો ઓલરેડી નબળી પડવા લાગી છે?
સોશિયલ મીડિયા. સી, હવે નબળી, જેમ મેં પહેલાં બી કીધું કે નબળી શું હોય? નબળી ઇઝ જો પરમનન્ટ પેલું ચશ્મા સાથે બી કરેક્ટેબલ વિઝન ના હોય તો એને નબળી કહેવાય. હવે જ્યારે એ સોશિયલ મીડિયાનું બધાનું બે ઇફેક્ટ છે, એક તો ફિઝિયોલોજીકલ જે બોડી પર ઇફેક્ટ પડે એને એક સાયકોલોજીકલ. સોશિયલ મીડિયા પર વધારે દેખાદેખીમાં બહુ બધા છોકરાઓ આમ ઓપીડીમાં આવે ને કે અમને નથી દેખાતું, અમને નથી દેખાતું, કેમ કરે?
હમ
એ લોકોને ફેશનેબલ ગ્લાસીસ જોઈએ.
અચ્છા.
તો એક એવી ઇફેક્ટ એની છે. પણ till the age of fifteen sixteen years, જે મેં કીધું, બે કલાકથી આપણું સ્ક્રીન ટાઈમ રહે તો that is advisable.
Okay, એકવાર નંબર આવી ગયા હોય, ચશ્મા પહેર્યા હોય, પછી એ કોન્સ્ટન્ટ વધ્યા કરે એવું થાય માયોપિયામાં?
Yes, it can happen. હવે માયોપિયાનું જે પ્રોગ્રેશન અથવા ચશ્માનું નંબરનું વધવાનું જે છે એ ફક્ત ખાલી સ્ક્રીન ટાઈમ ઉપર લિમિટેડ નથી. એમાં જીનેટિક ફેક્ટર્સ બી આવે કે સપોઝ બંને પેરેન્ટ્સને જો નંબર્સ છે તો એ પ્રોગ્રેશનના ચાન્સીસ વધી જતા હોય છે.
જી. અચ્છા,
એમાં એડિંગ જો સ્ક્રીન ટાઈમ અથવા ઇન્ડોર એક્ટિવિટી વધારે હોય તો એ જ પ્રોગ્રેશન થોડુંક વધારે ફાસ્ટ હોય છે. હવે આપણે આજે પછી એક પેરેન્ટ્સનું એક બહુ કોમન ક્વેશ્ચન છે જે ઓપીડીમાં પૂછે કે ભાઈ, અમને ચશ્મા આને આપી દીધા તો અમે જો પહેરાઈને રાખીશું તો શું નંબર ઉતરી જશે? નહીં, નંબર નહીં ઉતરે. માયોપિયા માઇનસ નંબર્સ નહીં ઉતરે. એક હોય છે હાઇપરોપિયા, એટલે પ્લસ નંબર્સ જે હોય છે એ જેમ જેમ એની ઉંમર વધે તો આંખની લેન્થ વધે તો એ પ્લસ નંબર્સ ઓછા થઈ શકે છે, પણ માઇનસ નંબર્સ વધવાના ચાન્સીસ રહે, because even if એનું સ્ક્રીન ટાઈમ નથી તો બી જેમ હાઇટ વધે એમ એમ આંખની લેન્થ વધે તો માયોપિયા પ્રોગ્રેશન થઈ જ શકે છે. યસ, હવે એને આપણે હાથમાં શું છે કે હવે એ ઇન્ડોર આપણે એનું એક્ટિવિટીઝ ઓછું કરીએ, આઉટડોર એક્ટિવિટીઝ વધારીએ. સેકન્ડ, હવે એવા ટ્રીટમેન્ટ ઓપ્શન્સ બી છે, જેમ કે અમુક ડ્રોપ્સ, અમુક મેડિકેશન્સ આવે, પછી અમુક સ્પેક્ટિકલ્સ એવા છે જેનાથી આપણે પ્રોગ્રેશન અથવા જે નંબર વધવાનું સ્પીડ છે એને થોડુંક સ્લો ડાઉન કરી શકીએ છીએ. નહીં જ વધે એવું નથી, પણ યસ, પ્રોગ્રેશન આપણે સ્લો ડાઉન ડેફિનેટલી કરી શકીએ છીએ with the modern technology and the modern medicine.
So ટેકનોલોજીમાં જે બ્લુ આઈ પ્રોટેક્શન આપણે કહીએ છીએ, તો માયોપિયાના જે પણ પેશન્ટ હોય તો એ ચશ્મા પહેરતા હોય તો બ્લુ આઈ પ્રોટેક્શન સાથેના ચશ્મા પહેરે તો એનાથી એનું પ્રોગ્રેશન ઓછું થાય?
See, to state the facts very clearly, blue લાઇટથી કોઈ જ ફરક નથી પડતું નંબરના ઉપર, રાઈટ?
અચ્છા.
એ થોડુંક એક ફિયર છે પેરેન્ટ્સનું કે ભાઈ, બ્લુ લાઇટથી નંબરનું પ્રોગ્રેશન નહીં થાય. એવું નથી કે બ્લુ લાઇટ ફિલ્ટરિંગથી નંબર્સ નહીં વધે અથવા બ્લુ લાઇટ ફિલ્ટરિંગ ગ્લાસીસ પહેર્યા તો સ્ક્રીન ટાઈમ કેટલું બી આપીએ ચાલે. એનાથી કોઈ એનું રિલેશન નથી. બ્લુ લાઇટ જે છે એ મોર ઓફ ચાલુ કેમ થયું કે કેમ બ્લુ લાઇટ વિલન બની ગઈ?
હમ હમ
હવે જ્યારે આપણે આપણે જ્યારે રાત્રે ઊંઘવાના જઈએ ત્યારે બ્રેન અમુક સ્લીપિંગ હોર્મોન્સ રિલીઝ કરે, જેને મેલેટોનિન કહેવાય.
ઓકે.
એ જો બ્લુ લાઇટ જે છે, વ્હાઇટ લાઇટમાં જે બ્લુ પાર્ટ હોય છે એને પરસીવ કરે તો એ જે સ્લીપિંગ હોર્મોન્સ છે આપણા એના ઓછા રિલીઝ થાય, એટલે આપણું ઊંઘવાનું પેટર્ન ડિસ્ટર્બ થાય.
તો ત્યાંથી બ્લુ લાઇટ બિચારી વિલન બની ગઈ, રાઈટ?
બની ગઈ છે,
સો જાગતા સમયે એ કોઈ એનું રોલ નથી. સેકન્ડ, બધા જ હવે જે મોડર્ન ગેજેટ્સ આવે છે, ફોન્સ છે, લેપટોપ્સ છે, બધામાં ઓલરેડી બ્લુ લાઇટ ફિલ્ટર્સ લાગેલા છે.
લાગેલા હોય છે,
So it doesn't provide any added advantage. Psychological benefit definitely પેશન્ટ્સને feel થાય છે કે કઈ ચશ્મા પહેર્યા છે, so they are psychologically they are comfortable કે અમે કંઈ પહેર્યું છે પ્રોટેક્શન માટે.
પહેર્યું છે, પ્રોટેક્શન છે.
પેરેન્ટ્સને બી એક થોડુંક સાયકોલોજીકલ બેનિફિટ થાય કે અમે કશું કર્યું છોકરાઓ માટે.
બરાબર. ડાયટનો શું રોલ હોઈ શકે? જેમ કે હું નાનો હતો, મારે પણ ચશ્મા છે અને ઓલવેઝ મમ્મી એમ કહે કે ભાઈ, તું ગાજર ખા કે લીલા શાકભાજી ખા, બરાબર, જેથી વિટામિન, હા, દૂધ પી, કે જે વિટામિન એના સારા બધા sources છે આ બધા.
લીલા શાકભાજી ખાઓ, ઓકે, દૂધ પી. Correct correct
તો એના લીધે માયોપિયાને કોઈ ઇફેક્ટ થાય? મારા ચશ્માના નંબર ઓછા થઈ જાય અથવા વધવાના બંધ થઈ જાય? આપનું શું કહેવું છે?
ઓકે, સી, ડાયટનું કોઈ સીધું સીધું રિલેશન ચશ્માના નંબર સાથે નથી. જેમ આપણી બોડીની પ્રોપર હેલ્થ, ગુડ હેલ્થ માટે બેલેન્સ ડાયટ લેવું જોઈએ. સો ઇવન આપણી આંખ બી બોડીનું જ પાર્ટ છે, તો આપણી આંખની નર્વ્સને બધું સારું રહે, આપણે ડ્રાયનેસને બધું ના થાય, એના માટે આપણે બેલેન્સ ડાયટ ડેફિનેટલી લેવું જોઈએ. વિટામિન એ સીધું સીધું આઈસથી કનેક્ટ આપણે કરીએ છીએ, પણ એનું માયોપિયાના પ્રોગ્રેશન અથવા ચશ્માનું નંબર વધી જાય કે ના વધવે કે ચશ્મા ના આવે, એનાથી ડાયટનું કોઈ રિલેશન નથી રહેતું. હવે છોકરાઓનો નંબર આવી ગયા તો આપણે હવે એને લીલા શાકભાજી ખવડાવીશું તો નંબર નહીં વધે, કે આ આપણે વિટામિન એ કેપ્સ્યુલ્સ આપીશું નંબર નહીં વધે, એવું નથી. સો જનરલ બોડી હેલ્થ માટે balance diet is definitely advisable, જેમાં વિટામિન એ ડેફિનેટલી હોવું જોઈએ, પણ ચશ્માના નંબરથી કોઈ રિલેશન નથી.
કોઈ રિલેશન નથી. તો ScreenTime આપણે કહીએ છીએ વિલન તો છે, એ પાક્કું વિલન છે, પણ જો આપણે એને લિમિટ, જેમ આપે કીધું એ રીતે યુઝ કરીએ તો ઘણા અંશે એને રોકી શકીએ અથવા આગળ પ્રોગ્રેસ થતો રોકી શકીએ છીએ.
કરેક્ટ, યસ, એટલીસ્ટ આપણે સી, અમુક વસ્તુઓ છે આપણા હાથમાં છે અને અમુક આપણા હાથમાં નથી.
તો આપણે નથી.
સો ScreenTime એક એવી વસ્તુ છે જે આપણા હાથમાં છે કે આપણે એને લિમિટ કરી શકીએ છીએ, જેનાથી બધાનું એક આપણા બોડી પર ઇફેક્ટ છે, પ્લસ છોકરાઓનું માઇન્ડ બી સારું રહે છે.
જી જી કરી શકાય છે. સારું રહે છે.
સોશિયલ ઇન્ટરેક્શન જ નથી છોકરાઓમાં બી, સો એ એક સારું રહે.
સાચી વાત છે. એટલે પેરેન્ટ્સને મોટિવેટ કરવા જોઈએ કે આઉટડોર એક્ટિવિટી અને ઇન્ડોર બંનેનું એક બેલેન્સ જાળવે કે જેથી આંખોને જે સ્ટ્રેઇન પડે છે એ આપણે ઓછો કરી શકાય.
સી, ઇંગ્લિશમાં એક કહેવત છે, "Kids learn what they see."
બરાબર.
પેરેન્ટ્સ જો ScreenTime ઓછું કરશે તો છોકરાઓનો બી ScreenTime ઓછું થશે, રાઈટ?
<laughs> રાઈટ રાઈટ.
સો આપણે what you don't do you can't preach, એટલે જે તમે નથી કરતા એ તમે કેવી રીતે શીખવાડી શકો છો, રાઈટ?
જી
છોકરાઓ જોડે તમારે જ બહાર જવું પડશે, એ લોકો જોડે રમવું પડશે, તો એ લોકો આઉટડોર એક્ટિવિટીમાં એ લોકોને ઇન્ટરેસ્ટ આવશે. સી, સ્ક્રીન જે છે ને એ તરત તમને સેટિસ્ફાઈ કરે અથવા તરત તમને આનંદ આપે કે ભાઈ હા, ચલો, મજા આવી ગઈ, પણ એ એના લીધે અટેન્શન સ્પેન બી બહુ ઓછું થઈ ગયું છે.
જી
તરત આમ દસ દસ સેકન્ડની જે રીલ્સ સ્ક્રોલ થાય છે, જેના લીધે સ્ક્રીન અટેન્શન સ્પેન હવે છોકરાઓમાં તમે જોશો બહુ જ ઓછું છે. બધું ક્લિક પર જોઈએ, બહુ ફટાફટ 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 જોઈએ.
રાઈટ,
તો હું બધા મારા જે પેશન્ટ્સ હોય બધાને, છોકરાઓને કહું કે engage them in one sports.
બરાબર,
જે એ લોકોને ગમતું સ્પોર્ટ્સ હોય એ એક સ્પોર્ટ્સમાં એ લોકોને એંગેજ કરો. સો એનાથી ડેફિનેટલી એઝ એન ઓફથેલ્મોલોજિસ્ટ આઈઝની તો બેનિફિટ છે જ, પણ એ લોકોનું સોશિયલ ઇન્ટરેક્શન વધે, એ લોકોનું ટીમ વર્ક વધે, કેવી રીતે બહાર જઈને પોતાને હેન્ડલ કરવું એ બધું બી વધે. સો એઝ ડૉક્ટર્સ મને એક એક સોશિયલ રિસ્પોન્સિબિલિટી તરીકે મને એવું લાગે કે you know give them a little extra knowledge. તો આ પેશન્ટ્સને કહેતી હોઉં કે engage them in a sports, તો ફિઝિકલ બેનિફિટ્સ સાથે સાથે બહુ બધા બીજા બેનિફિટ્સ બી થાય.
right, બેનિફિટ્સ પણ મળે.
Definitely, definitely,
Thank you, thank you doctor. આપે માયોપિયા વિશે ઘણા બધા મિથ હતા, એઝ અ પેરેન્ટ મને પણ ઘણી બધી વસ્તુ નવી જાણવા મળી. આપણે એક વિચારતા હોઈએ કે ના, સ્ક્રીન ટાઈમથી બહુ એને ઇફેક્ટ ન થાય, પણ એને કેવી રીતે આપણે જરૂર પણ છે ડે ટુ ડે લાઈફમાં. આજે અમુક એવું થઈ ગયા છે કે સારા લર્નિંગ પ્લેટફોર્મ ઓનલાઈન અવેલેબલ છે, તો બાળકને એ પણ મળી રહે છે, પણ સાથે સાથે કેવી રીતે આપણે સ્ક્રીન ટાઈમ યુઝ કરવો જોઈએ કે જેથી એને માયોપિયાની ઇફેક્ટ ઓછામાં ઓછી આવી શકે અથવા avoid કરી શકીએ છીએ.
correct. Hmm yes, see, screen time, screen use કરવું બી પડે તો વચ્ચે વચ્ચે જો બાળક બ્રેક લે, એ બ્રેક એકચ્યુઅલી એડલ્ટ્સ માટે બી એટલું જ એડવાઇઝેબલ છે, પણ કિડ્સ માટે it is much more important because developing age છે, આંખની સાઇઝનું વેરિએશન આવી શકે, એટલે થાય એટલું વચ્ચે વચ્ચે બ્રેક લે, ડિસ્ટન્સ ઓબ્જેક્ટ જુએ, તો એની ઇફેક્ટ્સ આપણે ઓછી ડેફિનેટલી કરી શકાય છે.
જી જી G કરી શકે.
યસ,
ખૂબ ખૂબ સુંદર રીતે આપે મને અને બધા જ લિસનર્સને માયોપિયા વિશે ઇન્ફોર્મેશન આપી અને thank you so much, doctor Bhavna.
thank you, thank you.